નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચોરી કરેલ ચાંદીના સામાન સાથે બે ઈસમને પકડી પાડી ચોરીનો ગુનો ડિટેક્ટ કરતી પાણીગેટ પોલીસની ટીમ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ચોરી કરેલ ચાંદીના સામાન સાથે બે ઈસમને પકડી પાડી ચોરીનો ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેરની પાણીગેટ પોલીસની ટીમ. પકડાયેલ આરોપીનું નામ ઇમરાન ઉર્ફે વેપારી ઉસ્માનભાઈ શેખ અને સાજિદ દિલાવર મંસૂરી તેમ જાણવા મળેલ છે. આરોપી પાસેથી ચાંદીનું કડું આશરે વજન સો ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા સાત હજાર સાતસો તથા રિક્ષા જેની કુલ કિંમત રૂપિયા એક લાખ તેમ જાણવા મળેલ છે. આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. રિપોર્ટર કંચન પરમાર સાથે કેમેરામેન જયદીપ સોલંકી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.